બૌધકથા જ્યારે આપણે તન અને મનથી કોઈ કામમાં જોડાયેલા રહીએ છીએ ત્યારે સફળતા ચોક્કસ મળે છે પ્રાચીન સમયમાં એક સંત ખૂબ જ વિદ્વાન હતા અને તેમની સાથે ધનની કોઈ ખોટ હતી નહીં દૂર દૂરદૂરથી લોકો તેમની પાસે પોતાની પરેશાનીઓને લઈને આવતા અને તેઓ સમાધાન જણાવતા હતા તેમના ગામમાં એક યુવક ખૂબ જ મહેનત કરતો હતો પરંતુ તેને સફળતા મળતી નહોતી એક દિવસ તે સંત પાસે પહોંચ્યો અને કહ્યું કે ગુરુજી તમે મને કોઈ એવો ઉપાય જણાવો જેનાથી મારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય અને હું પણ તમારી જેમ સફળ વ્યક્તિ બની શકું સંતે તે યુવકની સંપૂર્ણ વાત સાંભળી અને કહ્યું કે ઠીક છે હું તને એક ઉપાય જણાવું છું કાલે સવારે તું મને નદી કિનારે મળવા આવજે બીજા દિવસે સવારે યુવક જલ્દી ઉઠ્યો અને નદી કિનારે પહોંચી ગયો સંત પણ ત્યાં પહોંચી ગયા હતા સંત તે યુવકને લઈને નદીની વચ્ચે પહોંચી ગયા હવે બંનેના માત્ર માથા જ પાણીની બહાર હતા ત્યારે અચાનક સંતે તે યુવકનું માથું પકડ્યું અને તેને પાણીમાં ડૂબાડવા લાગ્યા યુવક પાણીમાં ડૂબવા લાગ્યો જેમ તેમ કરીને તે સંતના હાથમાંથી છૂટીને નદીની બહાર આવી ગયો સંત પણ નદીમાંથી બહાર આવી ગયા યુ કે સંતને કહ્યું કે તમે તો મને મારવા ઈચ્છો છો સંતે કહ્યું કે નહીં હું તો તને સફળતાનું રહસ્ય સમજાવી રહ્યો હતો સંતે પૂછ્યું કે જ્યારે તું પાણીમાં ડૂબી રહ્યો હતો ત્યારે તને શું મેળવવાની ઈચ્છા સૌથી વધારે થઈ રહી હતી के कहियों के डूबती समय मने सौथी वधारे एक श्वास लेवानी इच्छा थई रही हती संते कहियों के बस ठीक आज प्रकारे नो नियम छे सफलतायम सुधी तमे कोई काम मा तनमन लगावशो नही त्या सुधी सफलता मिली शक्षे नहीं काम कोई पन होय तेमा संपूर्ण मेहनत साथे जोड़ाई जवु जइए जो अन्य वातो मा ध्यान भटकवु जोए नही ત્યારે જ કામમાં સફળતા મળી શકે છે મિત્રો આ જાણકારી તમને સારી લાગે તો વીડિયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ